Dediapadaના આમ આદમી પાર્ટીના MLA chaitar vasava કે જેમને થોડાક સમય પહેલા રાજપીપળાની કોર્ટે ગુજરાત વિધાનસભામાં જે ચોમાસું સત્ર ચાલી રહ્યું છે તેમાં ભાગ લેવા માટે જામીન આપ્યા હતા. તો હવે આજે વિધાનસભાના ચોમાસા સત્રનો ત્રીજો દિવસ છે, તો Dediapadaના MLA chaitar vasava દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરવામાં આવી છે અને આ મુલાકાત દરમિયાન MLA Chaitar Vasavaએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર પણ આપ્યો છે, જેના કારણે હવે ઘણા તર્ક વિતર્ક ઊભા થયા છે અને ગુજરાતની રાજનીતિમાં ફરી એકવાર ગરમાવો આવી ગયો છે. તો હવે આપણે જોઈએ કે Dediapadaના MLA Chaitar Vasavaએ આજે પત્ર આપ્યો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને, તેમાં શું એમણે લખ્યું છે. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીન પર આ પત્ર જોઈ શકો છો. MLA Chaitar Vasavaનો આ પત્ર જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધીને લખવામાં આવ્યો છે. વિષય છે મનરેગા યોજનામાં મટીરિયલ સપ્લાય માટેની ઈ ટેન્ડરની પ્રક્રિયા રદ કરી 60-40નો રેશિયો જાળવવા સીધા ગ્રામ પંચાયતોને કામગીરી આપવા બાબત. આગળ MLA chaitar vasava દ્વારા લખવામાં આવ્યું છે કે સવિનય સહ ઉપરોક્ત વિષયના અન્વયે લખી જણાવવાનું કે 23મી ઓગસ્ટ 2005ના રોજ ભારતીય સાંસદ ગૃહે રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી બાહેધરી અધિનિયમ પસાર કર્યો, એટલે કે આ મનરેગા એક્ટ છે. ગુજરાત સરકારે પણ 1 ઓગસ્ટ 2006ના ગેજેટ પ્રસિદ્ધ કર્યો, જેનો ઉદ્દેશ ગ્રામીણ વિસ્તારોમાં રહેતા કુટુંબોને શારીરિક શ્રમ થઈ શકે તેવું બિનકુશળ કામ દરેક કુટુંબના જીવન નિર્વાહને ધ્યાને લઈને નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછા 100 દિવસ રોજગારી આપવાનો છે. જેમાં મનરેગા એક્ટની ગાઈડલાઈન મુજબ 60-40નો લેબર મટીરિયલનો રેશિયો જાળવી કામગીરી કરવાની હોય છે. સદર કામગીરી કરવા માટે તાલુકા કક્ષાએથી જરૂરી માલ સામાન માટે અધિકારીઓ દ્વારા ઈ ટેન્ડર પ્રક્રિયા દ્વારા માલ સામાન સપ્લાય એજન્સી નક્કી કરવામાં આવે છે. આ મટીરિયલ સપ્લાયર એજન્સીઓને કામ વાઇઝ જરૂરિયાત ઊભી થશે ત્યારે તે માલ સામાન ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ અથવા નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના જે એસઓઆર અથવા માર્કેટ રેટ પ્રાઇસના ભાવ મુજબ મટીરિયલ સપ્લાય પૂરું પાડવાનું હોય છે. પરંતુ આ એજન્સીઓ દ્વારા મનરેગા અધિનિયમ 2005 એક્ટનું ઉલ્લંઘન કરી કોઈ પણ ગ્રામ પંચાયતોને મટીરિયલ સપ્લાય કરવામાં નથી આવતું અને પોતાનો સ્ટોક, ગોડાઉનો રોયલ્ટી, જીએસટી ભરીને ખરીદી કરતા નથી. મેનેજમેન્ટ બુક, પ્રમાણપત્ર, સ્ટોક રજિસ્ટર, મટીરિયલના ખોટા બિલો બનાવી, રોયલ્ટી બિલો, જીએસટી વગરના બોગસ બિલો બનાવી સરકારી અધિકારીઓ, કર્મચારી તથા કરાર આધારિત કર્મચારીઓના મેળા પીપળાથી મટીરિયલ પૂરું પાડવાના નામે કરોડો રૂપિયાના કૌભાંડો આચરવામાં આવે છે અને આવા કૌભાંડો દરેક જિલ્લાઓ અને તાલુકામાં થયેલા છે. અને અહીંયા MLA chaitar vasava specific જે જિલ્લાઓનો ઉલ્લેખ કરે છે તેમાં દાહોદ, ભરૂચ, નર્મદા, પંચમહાલ, છોટાઉદેપુર સહિતના આદિવાસી વિસ્તારના જિલ્લાઓમાં ખૂબ મોટા પાયે કૌભાંડો આચરવામાં આવેલ છે, જેને કારણે ગરીબ બિનકુશળ શ્રમિકોને રોજગારી મળતી જ નથી.
આ પછી MLA chaitar vasava લખે છે કે આમ મનરેગા યોજના મટીરિયલ સપ્લાય કરવા માટે ઈ ટેન્ડર પ્રક્રિયાથી જે પણ એજન્સીઓ નક્કી કરવામાં આવે છે, આ પ્રક્રિયા રદ કરી અગાઉની જેમ જ સીધા જ ગ્રામ પંચાયતોને અમલીકરણ સંસ્થા રાખીને 60-40ના લેબર મટીરિયલના કામો મંજૂર કરવામાં આવે એવી આપશ્રીને નમ્ર અપીલ કરું છું. chaitar vasava, ધારાસભ્ય, ડેડિયાપાડા. આમ આપણે જોયું છે કે ગુજરાતમાં થોડાક સમય પહેલાં દાહોદમાં જે ગુજરાત સરકારના મંત્રી છે બચુ ખાબડ, તેમના દીકરાઓ પર મનરેગા યોજનાને લઈને ખૂબ ગંભીર આરોપો લાગ્યા છે અને હાલમાં તો તેમના બે દીકરા જેલમાં જ છે. આ પછી જે જુનાગઢના જે નેતા છે, કોંગ્રેસના નેતા જે હીરા જોટવા છે અને તેમના દીકરા પર પણ ભરૂચ જિલ્લામાં જે મનરેગા યોજનામાં જે કૌભાંડ સામે આવ્યું તેને લઈને પણ તેમની ઉપર આરોપો લગાવવામાં આવ્યા છે અને હાલમાં તેઓ પણ જેલની પાછળ છે. આમ ડેડિયાપાડાના MLA Chaitar Vasavaએ જે દાહોદ, ભરૂચ, છોટાઉદેપુરને જે અન્ય જિલ્લાઓમાં જે મનરેગા યોજનામાં જે કૌભાંડો થઈ રહ્યા છે તેની મોડસ ઓપરેન્ડીને લઈને હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને તેમણે રૂબરૂ મુલાકાત પણ કરી છે. તો મનરેગા યોજનામાં જે કૌભાંડો થયા છે તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.